સરળ નથી. હે હા, એક નાનો શબ્દ આપું, મહા. હે, આપણે મહા શબ્દ કહીએ. હવે મહાનું જો મહા થઈ જાય, હા, તો એનો અર્થ થઈ જાય મૂર્ખ. આ સંસ્કૃતની મજા છે, શબ્દોની મજા છે. જો મહા થઈ જાય, હા, કોઈ એમ કહે કે મહાપુરુષ, હા, તો બરાબર. મહાપુરુષ કે તો બરાબર, મહાપુરુષ કે તો મૂર્ખો, મૂર્ખો પુરુષ. એનો અર્થ એવો થાય, હા, જે અષ્ટાધ્યાયી ભણ્યા હોય, જે શબ્દકોશ ભણ્યા હોય, સંસ્કૃત ભણ્યા હોય, એને ખબર હોય ને એ બધું ભણ્યા બાદ આ કરવું પડે. એના બાદ હા, 8 વર્ષ સુધી સંસ્કૃત ભણવાનું, સંસ્કૃત વ્યાકરણ લેવાનું, આવડા જાડા જાડા ગ્રંથો ખાલી એક પરીક્ષામાં આવે, 6 મહિનાની પરીક્ષામાં આવડો જાડો ગ્રંથ આવે. રામ, ર અ મ, એમાં ર અગ્નિ બીજો, રકારો અગ્નિ બીજ, આ બધું જ ભણવાનું. હા, કે રામ શબ્દ બન્યો કેવી રીતના, રામની પાછળ આજ કેમ લાગ્યું, અકાર પછી આકાર કેવી રીતના આવ્યું, હે, ઈકો યણચી ને આ કેટલાય સૂત્રો. હા, હલંત્યમથી શરૂઆત થાય, લઘુ સિદ્ધાંત કૌમુદીથી શરૂઆત થાય અને વૈયાકરણ સિદ્ધાંત કૌમુદી, એટલે વેદના મંત્રોના અર્થઘટન સુધી ભણ્યા બાદ ભાગવતની દીક્ષા મળે. ત્યારબાદ ભાગવત ભણવાનું, સમજવાનું, ત્યારબાદ સંગીતની દીક્ષા મળે, સંગીત ભણવાનું, તૈયાર કરવાનું. પછી ગુરુજી પરીક્ષા લે કે હાલ હવે કથા કર. હા, અને એમાંય પાછી શરત હતી કે આટલું બધું ભણ્યા બાદ, આટલી મહેનત કરવા બાદ, આટલું જ્ઞાન મેળવ્યા બાદ વિદવતા નહીં દેખાડવાની, હે, લોકોને સહજ સમજાય એવું કરવાનું, ત્યારે કથાનો અધિકાર મળે. એમને એમ કથા નથી કરી શકાતી, અધિકાર નથી ગમે એને કથા કરવાનો. હા, આટલી મહેનત થાય ત્યારે વ્યાસપીઠની અધિકારત્વ મળે, વ્યાસપીઠની જવાબદારી મળે. કથા સરળ નથી, કથા સામાન્ય નથી, કથા રાધા છે અને રાધા આપણી માં છે, ધ્યાન રાખજો. પછી આપણે આપણી માનો મજાક ઉડાડીએ, હે, યોગ્ય નથી, ધ્યાન રાખજો. આ hindu સમાજને હું કહું છું, કારણ કે આજકાલની કથાઓમાં બસ મહારાજ ગવડાવ્યા રાખે, નચાવ્યા રાખે ને આપણે નાચ્યા રાખીએ. કથા આપણી માં છે, કથા રાધા છે, હજી કહું છું, હા, ધ્યાન રાખજો. અત્યાર સુધી હું છે ને બહુ સહજ અને વિનમ્ર થઈને બોલતો, પણ મને એમ થયું કે આ hindu સમાજને સહજમાં નહીં સમજાય, વિનમ્રતામાં નહીં સમજાય, અને કડક થઈને જ કહેવું પડશે, તો જ કદાચ સમજાશે. હા, ભલે જેને ખરાબ લાગવું હોય ભલે ખરાબ લાગવું, પણ જો hindu સમાજનું ખરાબ થઈને પણ કલ્યાણ થતું હોય ને તો એની માટે તૈયાર છીએ, કારણ કે hindu એમને એમ નહીં સમજે, એ તો સમજાઈ ગયું.
આપણે જાગૃત બનીએ. હમણાં જ ખૂબ સુંદર અહીંયા આયોજન છે, 9, 10, 8, 9, 10 તારીખ બ્રહ્મ સમાજ યુવાનોને પ્રશિક્ષણ આપવા માટે અહીંયા શિબિર કરીએ છીએ. ખૂબ સુંદર કાર્યક્રમ છે. આપણે પણ ભગવાનની એવી પ્રેરણા છે, ગુરુ મહારાજની એવી પ્રેરણા છે કે અહીંયા પણ બાળકોને એકત્રિત કરીને હિન્દુત્વનું જ્ઞાન, થોડું ઘણું આત્મરક્ષણ. હા, આપણે કોઈને મારવા નથી જવા, પોતાની રક્ષા કરી શકીએ, પોતાના ધર્મની રક્ષા, પોતાના કુળની રક્ષા, પોતાના પરિવારની રક્ષા કરી શકીએ, બહુ થઈ ગયું. હા, 5000 માણસોની વચ્ચે 2 જણા આતંકવાદી આવીને મારી ગયા અને પછી આપણે ગમે એવી વાતો કરીએ, ગમે એવા કામ કરીએ, ગમે એ કરીએ, એનો કોઈ અર્થ નથી. કારણ કે hindu પ્રજા જ વેવલી છે. આપણે જ કંઈ કરી શકતા નથી ભાગવા સિવાય. એટલે ક્યાં સુધી ભાગશો? કેટલું ભાગશો? ને ક્યાં સુધી ભાગશો? લાંબે નહીં જઈ શકો. હા, પણ એક વાતનો ગર્વ છે કે એક કાશ્મીરી વ્યક્તિ, કાશ્મીરનો એક વ્યક્તિ જેણે એ આતંકવાદીઓ સામે પોતાની જાન કુરબાન કરીને પોતાની મૃત્યુને ગળે લગાડીને પણ હિન્દુસ્તાનીઓને બચાવવાનો પ્રયાસ કર્યો. હે હા, એ આજે કાશ્મીરી, એનું કોઈ નામ નથી લેતું. હા, આ ભારતની દુર્દશા છે. હા, એને આપણે ગણ્યો નથી. 27 હિન્દુઓને ગણ્યા, એ મુસલમાન છે, પણ એણે ભારત માટે આ કર્યું, આપણે એને નથી ઓળખતા. હે, આમાંથી કેટલાને ખબર છે એ કિસ્સો? કોઈને નથી ખબર. કહેવાનો અર્થ કે જે ભારત માટે લડી મરે છે એને આપણે ધ્યાન દેતા નથી. હે, અને social media ઉપર આવે એને આપણે જ્ઞાન સમજી બેઠા છે. આપણે વાત કરીને કે જ્ઞાન અશુદ્ધ હોય જો આવા સમાચારને તમે જ્ઞાન સમજી બેસો. અને ઇન્ડિયાનું મીડિયા એટલું ખરાબ છે. હા, તમે એક મીડિયા ચેનલ મને એવી દેખાડો કે જે સારા સમાચાર આપતી હોય. હે, ભારતમાં કંઈ સારું થતું જ નથી. શું ભારતમાં કોઈ સારી બાબત બનતી જ નથી? સમાચારમાં નેગેટિવિટી સિવાય બીજું કાંઈ જોવા મળતું નથી. આમ થઈ ગયું, ફલાણું થઈ ગયું, ઢીકણું, તો શું કાંઈ સારું બનતું જ નથી? હા, સારી વાતો આવે, છાપામાં છાપે છે, હા, પણ એ આવડી આવે કેટલી આવડું આવડું કે એનું, હા, કે ક્યાંક સારો કોઈ કાર્ય થયું તો આટલી એની પ્રેસ not આવે નાનકડી. હે, ન્યૂઝમાં તો જો કે આવતું જ નથી, મેં તો નથી જોયું અત્યાર સુધી ન્યૂઝમાં. પણ આપણે જો જાગૃત બનશું, આપણે સમજદાર બનશું, તો કદાચ આ ફેર આવશે. હે.